પાલીતાણા ખાતે યુવાનને સૉર્ટ લાગતા ઘટના સ્થળે મોત. ભાવનગર જિલ્લાના પાલીતાણા ખાતે ટીએમએસમાં ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા સોયેબ કુરેશી નામના યુવાનને એજી ફીડરમાં ગેંગ સ્વિચમાં કામ કરતા સમયે અચાનક રિટર્ન પાવર આવતા યુવાનને સૉર્ટ લાગતા યુવાનનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. જ્યારે બનાવને લઈ પોલીસ દ્વારા યુવાનની લાશને પીએમ અર્થે મોકલી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. Ashwin Gohil, GA News, Bhavnagar.
મારું નામ બાબલખેર શાહિદભાઈ છે. રાપર પીજીવીસીએલમાં નોકરી કરું છું. આજરોજ અમે દિહોર સબસ્ટેશનની અંદર ગેંગ સ્વિચનું કામ કરવા માટે ગયેલ હતા. તે દરમિયાન કુરેશીભાઈ અમારા સ્ટાફને શોક લાગેલ, તે નીચે પડી ગયેલ. ત્યારબાદ તેને અમે દિહોર પ્રાઇવેટ હોસ્પિટલની અંદર પ્રાથમિક સારવાર માટે લઈ ગયેલ અને ત્યારબાદ ત્યાંથી 108માં નાખી અને સરકારી દવાખાને ભાવનગર લાવેલ છીએ. ત્યાં ડૉક્ટરે મૃત જાહેર કરેલ છે, ભાવનગર સરટી હોસ્પિટલ.